જય શ્રી કૃષ્ણ. આપણે જો આ કાજુ કતરી કાસ બાંધવાનો છે, કેવી રીતના બાંધવો? જો 7 નંબરની સોય લઈ લીધી છે અને ડબલ આપણે ચીરેલી ઊનનો દોરો કરી લીધો છે, એટલે 4 વડો દોરો કરી લીધો છે. હવે આપણે અહીંયાથી બાંધવાનું શરૂ કરશું. જો અહીંયાથી સોય નાખવાની છે આવી રીતે. ડબલ દોરો કરીએ તો આપણી બોર્ડર જાડી સારી બંધાય. અહીંયા નાખીશું સામેની બાજુ આવી રીતે નાખીશું. આપણે ખૂણો એ કે દેખાવો ન જોઈએ કાસ બાંધતા હોય ત્યારે, એટલે ધ્યાનથી સરખું બાંધવાનું. અહીંયાથી આપણે અહીંયા આવી જશું આવી રીતે. આખો વીડિયો જોવાનો, આખો વીડિયો જોવાનો. વચ્ચે વચ્ચે હું માહિતી આપતી હોઉં કેવી રીતના બાંધવું, કેવી રીતના ખૂણા કરવા, એટલે તમે આખો વીડિયો જોવો તો તમને ખબર પડે. એમ કહો કે અમને ના આવ્યું. ઘણી કમેન્ટ આવે કે અમે શીખીએ તો અમારથી નથી થતું, તો એ લોકો સરખો વીડિયો ના જોવે એટલે એના અને થોડી ભૂલ પડે. એટલે હું બધાને એમ જ કહું, તમારે કમેન્ટ કરી દેવાની તમારે ક્યાં ભૂલ પડે છે, કેવી રીતના છે, તો હું તમને પાછું સમજાવું. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. નવી નવી ડિઝાઇનના કાસ, નવી નવી ડિઝાઇનનું આપણી ચેનલમાં છે જ તે. બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે. બાવળિયા ડિઝાઇન જે કોઈને શીખવી હોય તો આખું બાવળિયાનું પ્લેલિસ્ટ છે. ચટુકલાથી માંડીને પંચોળું, ચોકઠું બધી ડિઝાઇન છે. મને અહીંયા ભૂલ પડે છે. આવી રીતના જો આપણે આખો કાસ એક રાઉન્ડ થઈ ગયો છે. આપણે સોય નાખશું. અહીંયા દોરો કાઢી લીધો છે અને અહીંયાથી આપણે સોય નાખવાની છે. આવી રીતે આંટી પડતી જશે. અહીંયાથી હવે આપણે દોરાની વચ્ચે સોય રાખવાની છે અને દોરો ખેંચી લેવાનો, એટલે આવી આંટી પડતી જશે. જો અહીંયાથી સોય નાખી ને આવી રીતના ખેંચી લીધો. અહીંયાથી સોય નાખવાની અંદરની સાઈડથી અને દોરો ખેંચી લેવાનો. આવી જ રીતે આપણે આખો કાસ કરવાનો છે. જો આવી રીતના આપણે અહીંયા ખૂણે પહોંચી ગયા છીએ, તો આપણે ખૂણે અહીંયા એક ટાંકો લઈ લેવાનો આવી રીતે. જો ને આપણો કાસ અને અણી દેખાય નહીં એવી રીતના આપણે ટાંકો લઈ લીધો. હવે અહીંયાથી આપણે પાછું શરૂ કરી દઈશું. જો આવી રીતના. તો હું ધ્યાનથી વીડિયો જોવાનું એટલા માટે કહું કે હું જો આવી રીતના વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં એ તમને ખબર ના રહે, અને તમે આ જે મેં આંટી લીધી છે એવી રીતના તમે જોઈને કરવા માંડો એટલે તમારે ખૂણાની આ અણી જો અહીંયા છે એ અણી દેખાય તો તમે પછી એમ કહો કે અમારે તો અણી દેખાય છે ને તમે વીડિયો બનાવો છો એમાં તો નથી દેખાતી, પાછા કમેન્ટ કરો. એટલે ધ્યાનથી જોવાનો અને આખો જોવાનો. આવી રીતના આપણે આખો કાસ બાંધતો જવાનો છે. આવી જ રીતે આખો જો એકદમ સરસ મજાનો આપણો કાસ તૈયાર થઈ ગયો છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.